અમૂલ પેટર્નનો ભંગ કરી મહારાષ્ટ્રના દૂધનો વેપલો કરવા બદલ કોંગ્રેસ નેતા દર્શન નાયકે સીએમને પત્ર લખ્યો છે સુમોલેરીમાં વ્યવસ્થાપક કમિટીની ચૂંટણી પહેલા જ વર્તમાન પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક સામે આરપારની લડાઈ શરૂ થઈ ગઈ છે ભાજપ સામે ભાજપના જ હોદ્દેદારો એકબીજા સામે મેદાનમાં ઉતર્યા છે જોકે વિતેલા પાંચ વર્ષમાં પ્રમુખ અને ઉપપ્રમુખની લડાઈમાં ડેરીનો ખો નીકળી ગયો છે બીજી તરફ બહારથી દૂધ લાવીને સુમુલ ડેરીમાં પધરાવવાનો દીકતો ધંધો વિતેલા બે વર્ષમાં વધી રહ્યો છે કામરેજમાં વિતેલા બે વર્ષમાં દૂધની આવક દોઢ કરોડ લિટર વધી ગઈ છે હવે કામરેજ વિસ્તારમાં પશુઓની સંખ્યાની ગણતરી કરવામાં આવે તો મસ્ત મોટું ભોપાળું બહાર આવે તેમ છે બહારથી દૂધ લાવીને સુમુલમાં ભરનારા સામે કાર્યવાહી કરવા માટે અવાજ ઉઠાવનારાઓને માર ખાવાનો વખત આવ્યો હતો હવે બહારથી દૂધ લાવી સુમુલ ડેરીમાં પધરાવવાનો મુદ્દો વધપૂડો છંછેડાતા સુરત જિલ્લા રજિસ્ટ્રારે સરકારી પરિપત્ર જાહેર કરી સૂચિત મંડળીઓ અને મંડળો પાસેથી દૂધ ખરીદવાનું તાત્કાલિક અસરથી બંધ કરી દેવા આદેશ જાહેર કર્યો છે સુમુલ ડેરીમાં પ્રમુખ માનસિંહ પટેલ અને ઉપપ્રમુખ રાજુ પાઠક વચ્ચે ચાલી રહેલી રાજકીય લડાઈથી માંડી એક હજાર કરોડના ભ્રષ્ટાચારની તપાસ બહારથી દૂધ લાવીને સુમોલ ડેરીને પધરાવવા સહિતના મુદ્દાઓ સંદર્ભે રાજ્યના મુખ્યમંત્રીને કોંગ્રેસના નેતા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરી છે આ સાથે જ પતિગાડીદ દૂધ મંડળીમાં પશુઓની સંખ્યા કરતાં વધારે દૂધ ભરવામાં આવતું હોવા અંગે પણ ફરિયાદ કરી છે તેવી જ રીતે કૂકરમુંડા દૂધ મંડળીના પશુઓની સંખ્યા સામે ભરવામાં આવતા દૂધના જથ્થાની વિગત સાથે ફરિયાદ કરાય છે સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને રોજગારી આપવાનું કામ સુમુલ ડેરી કરી રહી છે છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળી સુમુલ્લી બોર જે રીતે પશુપાલકોની સાથે સહકારી સંસ્થામાં પણ મોટા પ્રમાણમાં ગેરરીતિ કરીને ભ્રષ્ટાચાર કરીને સમગ્ર બોર આજે પશુપાલકોની સાથે છેતરપિંડી કરી રહી હોય અને જેની સાથે સંકળાયેલા જે દૂધ છે એ દૂધને વાપરનારાના સ્વાસ્થ્યની સાથે પણ ચીડા થાય એ પ્રકારનું કૃત્ય હાલમાં ઘણા સમયથી સુમુલમાં ચાલે છે એ પ્રકારનો પુરાવો આજે માન્ય રજીસ્ટાર દ્વારા રાજ્ય રજીસ્ટારે જિલ્લા રજસ્ટ રજીસ્ટારને પત્ર લખીને તાત્કાલિક અસરથી જે સુમુલની સાથે સંકળાયેલી જે સહકારી મંદિરીઓ છે એ મંદિરીઓ મારફત જ દૂધ લેવામાં આવતું હોય છે અને એને ચીલિંગ કરીને જે લોકો છે દૂધ છે માખણ છે ઘી છે કે આ તમામ પ્રકારનું વેચાણ આ શુદ્ધ દૂઈમાંથી કરવામાં આવતું હોય છે પરંતુ આ મેન્ડેટવાળી ભારતીય જનતા પાર્ટીની બોર છેલ્લા ઘણા સમયથી દૂધ બહારથી લાવીને જે અમૂલનો પેટા કાયદા પ્રમાણે અમૂલના કાયદા પ્રમાણે એનો ભંગ કરીને મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં કરોડો લિટરનું દૂધ સુરતની સુમુલ ડેરીમાં લાવે છે એની કેટલા પ્રકારની ગુણવત્તા છે કેટલા ફેટનું દૂધ છે એ કોણ લાવે છે કયા ડિરેક્ટરની મંડળીમાં આવે છે અને એનાથી કોને મોટા પ્રમાણનો ફાયદો થાય એ પ્રકારનું કૃત્ય અને ભ્રષ્ટાચાર કરવાનું કામ આ સુમુલની સાથે સંકળાયેલા ડિરેક્ટર કરે છે અને એનો તાજો નમૂનો છે તાજો પુરાવો એ છે કે બોર્ડમાં જ પ્રમુખ અને ઉપપ્રમુખની હાજરીમાં બોર્ડની હાજરીમાં પચીસ જેટલી મંડળીઓને આ બહારથી દૂધ લાવવા માટે સાડા ત્રણ કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો અને આ દંડને બચાવવા માટે બોર્ડના જ અમુક સભ્યો જ્યારે કૃત્ય કરતા હોય તો તમે કલ્પના કરો કે અઢી લાખ પશુપાલકો સાથે અને જે દૂધનો વપરાશ કરતા દૂધ વપરાશ કરતા છે એની સાથે કયા પ્રકારનો સ્વાસ્થ્યની સાથે ખીલવાડ કરતા હોય એટલે સમગ્ર બાબતમાં મેં મુખ્યમંત્રી શ્રીને રાજ્ય રજીસ્ટ્રારને અને સચિવશ્રીને વિનંતી કરી છે કે સમગ્ર દૂધનું કૌભાંડ સુરત અને તાપી જિલ્લાના રજિસ્ટ્રારશ્રીના નેજા હેઠળ એ પણ બોર્ડના સભ્ય છે અને એમના નેજા હેઠળ એમને વારંવાર મેં એક હજાર કરોડ રૂપિયાના પત્રની બાબતમાં હોય સુમુલની ઘેરરીતિની તમામ બાબતના લગભગ સાતથી આઠ જેટલા પત્રો અને જે સુમુલમાં વહીવટ ચાલે છે એનો સરકારી ઓડિટનો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો હતો પણ તો એમાં પણ આ જિલ્લાના રજિસ્ટ્રારો સામેલ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે તાત્કાલિક અસરથી સમગ્ર બોર્ડ આમાં સામેલ છે એટલે બોર્ડને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે એક કમિટી બનાવવામાં આવે અને કમિટી મારફત આ બોર્ડમાં કયા કયા ડિરેક્ટરોને ક પ્રમુખ ઉપપ્રમુખ બધા સામેલ છે કે નથી અને આ ખોટું દૂધ કેટલા પ્રકારનું કરોડો લિટર દૂધ ક્યાં વપરાયું કેટલી ગુણવત્તા કેટલી હતી અને એના એમાંથી કેટલા લોકોને લાભ થયો એ બાબતની તપાસ કરતો પત્ર તાત્કાલિક અસરથી મેં લખ્યો છે મને ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઝીરો ટ્રાવલન્સની ભ્રષ્ટાચારની વાત કરતી હોય તો તાત્કાલિક અસરથી સુમૂલમાં જે ગેરવહીવટ ચાલે છે એ બાબતમાં તાત્કાલિક અસરથી પગલાં લે અને પશુપાલકોના હિતમાં લોકોના હિતમાં પગલાં લે એ પ્રકારની માંગણી કરતો પત્ર મેં લખ્યો છે બ્યુરો રિપોર્ટ એચ ટ્વેન્ટી ન્યૂઝ સુરત